વરાછા પોલીસે બોમ્બે માર્કેટ પાસે દારૂના નશામાં એકને હત્યા કરનાર હત્યારાને ઝડપી પાડી ગણતરીની કલાકોમાં ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. વરાછા પોલીસ મથકની હદમાં બોમ્બે માર્કેટ પાસે રાત્રિના સમયે દારૂના નશામાં ઓરિસ્સાવાસી દેવ આશીષ કંપા બહેરાની હત્યા કરાઈ હતી, જે હત્યા દારૂના નશામાં શ્યામલાલે કરી હોવાની માહિતી મળી હતી. પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. વરાછા પોલીસની ટીમે વિવિધ ટીમ બનાવી આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. વરાછા ખાતે આવેલ કિરણ ચોક પાસે ભરાતી શનિવારી બજારમાં જઈ આરોપીને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. હાલ તો વરાછા પોલીસે હત્યારાની વધુ પૂછપરછ હાથ ધરી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ ત્રેવીસના રોજ રાત્રિના સાડા અગિયારની આસપાસ એક હત્યાનો બનાવ બન્યો હતો. આ હત્યાના બનાવમાં હકીકત એ મુજબ છે કે ભોગ બનનાર તરીકે દેબાશીષ બહેરા કરીને એક વ્યક્તિ છે કે જે આ વિસ્તારમાં રહેતો હતો અને શકમંદ તરીકે શ્યામલાલ જયસ્વાલ કરીને એક વ્યક્તિ છે, એ અમને શકમંદ તરીકે મળ્યો હતો. જેમાં પ્રાથમિક માહિતી એ મુજબ હતી કે આ બંને વચ્ચે ત્યાં સુવા બાબતે, ફૂટપાથની બાજુમાં સુવા બાબતે ઝઘડો થયો હતો અને આ ઝઘડામાં જે આરોપી છે શ્યામલાલ જયસ્વાલ, એણે ભોગ બનનાર દેબાશીષ બહેરાને ચપ્પુના ઘા મારી અને તેનું મૃત્યુ નિપજાવ્યું હતું. આ સમગ્ર બનાવમાં પોલીસને પોલીસ પાસે શરૂઆતમાં ફક્ત એક નામ જ હતું આરોપી શકમંદ તરીકે, જેનું નામ શ્યામલાલ હતું. ત્યારબાદ પોલીસે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી હતી, જેમાં વરાછા પીઆઈ શ્રી ગાબાણી અને સોલંકી આની આગેવાની હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. એ સાથે જ સુરત શહેર crime બ્રાન્ચ પણ પીઆઈ શ્રી જાડેજાની આગેવાની હેઠળ આમાં જોડાઈ હતી અને તમામ લોકોએ એક સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. કેમ કે અમારા માટે સૌથી મોટું ચેલેન્જ આમાં વ્યક્તિની ઓળખ, આખી ઓળખ પ્રસ્થાપિત કરવાની હતી. એની પાસે કોઈ મોબાઈલ ન હતો, કશું ન હતું, તેથી અમારા માટે સૌથી મોટી ચેલેન્જ આ જ પ્રકારની હતી. આ ચેલેન્જના ભાગરૂપે અમે જે ટીમો બનાવી હતી, આ ટીમોએ આશરે એકસો પંચોતેરથી વધુ સીસીટીવી કેમેરા, પિસ્તાલીસથી વધુ અવાવરું જગ્યાઓ, સત્યાવીસથી વધુ ઝૂંપડપટ્ટી, અઢારથી વધુ બીજી જગ્યા પાર્કિંગ પ્લેસ, પછી ચા લારીના જગ્યાઓ જ્યાં ફ્રી ભોજન મળી રહે છે એવી સાત જગ્યાઓ વગેરે જગ્યાઓ ઉપર તપાસ કરી હતી અને આરોપીને શોધી કાઢવા માટે અથાગ પ્રયત્નો સતત ચાલુ હતા. આ દરમિયાન અમારા જે ટીમો હતી એમાંથી એક ટીમના સભ્ય એવા કુલદીપભાઈ અને શ્રદ્ધાબેન, આ લોકોએ જે શનિવારી બજાર ભરાય છે ત્યાં જઈને લોકોને વાત કરી હતી કે એક વ્યક્તિ કે જે ચોરીના ગુનામાં આરોપી છે, એ રીતના એની ઓળખ આપી અને એનો ફોટો બતાવ્યો હતો અને ફોટો બતાવીને કીધું કે આ વ્યક્તિ ચોરીના ગુનામાં આરોપી તરીકે છે, જે પણ માહિતી મળે એ પોલીસને જાણ કરે, અને ત્યારબાદ તેઓ ત્યાંથી જતા રહ્યા હતા. આ બાબતને લઈને થોડાક સમય પછી તરત જ ત્યાંના કોઈ વ્યક્તિએ પોલીસને માહિતી આપી હતી કે આ આ ચહેરાવાળો વ્યક્તિ અહીંયા જ છે અને અગાઉ પણ તે ત્યાં શનિવારી બજારમાં જે પાકીટ વેચવાનો ધંધો કરતો હતો તે મુજબ ત્યાં આવ્યો હતો. આ મુજબની હકીકત મળતા પોલીસ તત્કાલ ત્યાં પહોંચી હતી અને આઈડેન્ટિફાઈ કરી વ્યક્તિને અને એને પોતાની હિરાસતમાં લીધો હતો. આ હિરાસતમાં લીધા બાદ તેને પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે આ બનાવમાં પોતે જ આરોપી છે અને સમગ્ર બનાવમાં પોતે સુવા બાબતે આસપાસમાં ઝઘડો થયો હતો અને આ ઝઘડાના ભાગરૂપે તેણે પોતે પોતા પાસે રહેલું ચપ્પુ ભોગ બનનારને મારી દીધું હતું અને ત્યાંથી તે ભાગી ગયો. આ સમગ્ર બનાવમાં પોલીસે સતત મહેનત કરી અને આજ સવારે આ ડિટેક્શન કરેલ છે.
સર, આમાં ગુનાહિત ઇતિહાસ ખરો કોઈ?
આ સમગ્ર બનાવમાં અત્યારે જે માહિતી છે એ મુજબ જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો નથી, તેમ છતાં અમે તમામ વિગતો વેરીફાઈ કરી રહ્યા છીએ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.